હેલો ગાઈસ, કેમ છો તમે બધા? તો આશા કરું છું તમે બધા મજામાં હશો. તો અત્યારે આપણે અહીંયા પાછળ હોલિકા જગે છે અને આપણે અહીંયા હોલિકા દહનમાં આવેલા છીએ અને અહીંયા બધા પાછળ ઊભેલા છે ને અહીંયા પાછળ પ્રસાદી વેચે છે. તો હવે આપણે જઈએ હોલિકા માતાના દર્શન કરવા માટે. મોડા પેડા, મોડા પેડા. એકવાર બોલો.
એ પ્રસાદી લેતા જાજો.
તો આજનો વિડિઓ અહીંયા સુધી જ તે. જો આ વિડિઓ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.